આપણે સાંજે જે જમીએ, આપણું જે વાળું કહેવાય, ઇંગ્લિશમાં જેને ડિનર કહેવાય, તો અનાજ, ભાત ખાઈએ, રોટલી ખાઈએ, કંઈ પણ ગ્લુકોઝ આપણા પેટમાં જાય છે. Ultimately it converts into glucose. હવે એ જે પણ ગ્લુકોઝ આપણા શરીરમાં થાય, એકસો વીસ સુગર હોય એનું એકસો એસી સુધી કરે, બરાબર? અને પછી ધીરે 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 ડાયાબિટીસ હોય તો બસો થાય, સવા બસો થાય, નોર્મલ માણસને એકસો એસી સુધી જાય અને પછી ધીરે ધીરે એનો પાવર ઘટી જાય. છ કલાકમાં એ પાછું એકસો વીસની નીચે આવવા લાગે. જેવું એકસો વીસની નીચે સુગર જાય એટલે શરીર ચરબી બાળવાનું શરૂ કરે. આપણે જેમ કારમાં બે હોય ને, પેટ્રોલથી પણ ચાલે છે અને આ ઇલેક્ટ્રિકથી પણ ચાલે છે, અથવા ડ્યુઅલ મોડ હોય, ગેસથી પણ ચાલે છે, પેટ્રોલથી પણ ચાલે છે, એમ આપણું શરીર ગ્લુકોઝથી પણ ચાલે અને ચરબીથી પણ ચાલે. ગ્લુકોઝ પૂરું થઈ જાય પછી જ ચરબીથી ચાલુ થાય, એક શરત છે શરીરની. તો તમે છ જમી લો એના છ કલાક પછી શરીર ગ્લુકોઝ ઓછું થવા માંડે એટલે ચરબી બાળવાનું શરૂ કરે. હવે સાંજે સાડા છ પહેલા ખાઈ લીધું હોય, તમે સાત વાગ્યા પહેલા ખાઈ લીધું હોય, તો રાત્રે બારેક વાગે શરીરનું ગ્લુકોઝ નોર્મલ કરતા થોડું નીચું આવવા માંડે, એટલે શરીર ચરબી બાળવાની શરૂઆત કરે. સવારે છ, સાત, આઠ જ્યાં સુધી તમે બ્રેકફાસ્ટ ના કરો ત્યાં સુધી ચરબી બાળે અને દરેક કોષને ઈંધણ પૂરું પાડે. આ વ્યવસ્થા એવી છે કે રોજ રોજ જમા થયેલી ચરબી એટલે કે કોલેસ્ટ્રોલ રોજ રાત્રે બાર એક વાગ્યા પછી બળી જાય અને સાંજે જે બાર કલાકથી વધુ ભૂખ્યા રહે સવાર સુધી એનું કોલેસ્ટેરોલ કે ટ્રાઇગ્લિસરાઇડ કદી વધતું નથી, એટલે હાર્ટ એટેક થાય નહીં, અને ગ્લુકોઝ કદી વધતું નથી એટલે એને ડાયાબિટીસ નહીં થાય. હવે વિચાર કરો, પનોતી ક્યારથી બેઠી? જ્યારથી લાઇટો આવી, જ્યારથી મોડી રાતના જમણ શરૂ થયા, જ્યારથી ફ્રીજ ખોલીને રાત્રે ખાવાનું શરૂ થયું, જ્યારથી રાત છ કલાકની થઈ ગઈ, બાર એક વાગે જમવાનું અને ફાસ્ટ થાય જ નહીં, છતાં પણ સવારે કરીએ એને શું કહેવાય? બ્રેકફાસ્ટ. અરે ભાઈ, ફાસ્ટ જ નથી કર્યો, બ્રેકફાસ્ટ શેનો કરો છો? તો રાતે ચરબી બળવાનું બંધ થયું, ગ્લુકોઝ વધી પડ્યું. આ રીતે આ સદીમાં ડાયાબિટીસ, ગઈ સદીમાં જેટલો ડાયાબિટીસ હતો એના કરતાં ત્રણથી ચાર ગણો ડાયાબિટીસ આ સદીમાં આવી ગયો.